યુપીના પ્રયાગરાજમાં આજથી મહાકુંભનો પ્રારંભ થયો છે, ત્યારે મહાકુંભના પ્રારંભના પ્રથમ દિવસે જ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. આ ઐતિહાસિક પ્રસંગમાં ગંગા, યમુના અને પૌરાણિક સરસ્વતીના સંગમ પર દેશ વિદેશમાંથી કરોડો ભક્તો પોતાની આસ્થા સાથે પધાર્યા છે. આ વખતે મહાકુંભમાં ચાલીસ કરોડથી વધુ શ્રદ્ધાળુઓ ભાગ લે તેવી શક્યતા છે. આજે પ્રથમ શાહી સ્નાન છે અને આ પહેલા સંગમ પર ભક્તોનો મેળાવડો શરૂ થઈ ગયો છે. આ પ્રસંગને વિશેષ બનાવવા માટે મહાકુંભ મેળા વિસ્તારમાં ભક્તો પર ગુલાબના ફૂલોની વર્ષા કરવામાં આવી હતી. બાગાયત વિભાગ વતી હેલિકોપ્ટર દ્વારા સંગમ વિસ્તારમાં, એટલે કે સમગ્ર ચાર હજાર જેટલા હેક્ટર મેળા વિસ્તારમાં ભક્તો પર ગુલાબની પાંખડીઓ વરસાવવાની તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે. કુંભ મેળાના બગીચાના પ્રભારી વીકે સિંહે જણાવ્યું કે મુખ્ય સ્નાન ઉત્સવ પર ગુલાબની પાંખડીઓ વરસાવવાની સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે. દરેક સ્નાન ઉત્સવ પર લગભગ વીસ ક્વિન્ટલ ગુલાબની પાંખડીઓ વરસાવવાની હોય છે. મહાકુંભ દરમિયાન પ્રવાસીઓને આકર્ષવા માટે હેલિકોપ્ટર રાઇડની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને ચાલીસ દિવસ સુધી ચાલનારા આ મેળામાં દેશભરના જાણીતા કલાકારો પોતાનું પરફોર્મન્સ આપશે.